નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. સનતકુમારજી કહે છે કે હે વ્યાસજી, હવે જે રીતે અંધકાસુરે પરમાત્મા શંભુના ગણાધ્યક્ષ પદને પ્રાપ્ત કર્યું હતું, મહેશ્વરના એ મંગલમય ચરિત્રને તમે સાંભળો. અંધકાસુરે શિવજીની સાથે ઘોર સંગ્રામ કર્યો હતો, પરંતુ વારંવાર સાત્વિક ભાવનાથી એણે શંભુને પ્રસન્ન કરી લીધા. ત્યારે વ્યાસજીએ પૂછ્યું કે તે અંધક કોણ હતો? કયા કુળમાં ઉત્પન્ન થયો હતો? અંધકનું સ્વરૂપ કેવું હતું? એ કોનો પુત્ર હતો? એણે શંભુની ગણાધ્યક્ષતા કેવી રીતે પ્રાપ્ત કરી? ત્યારે સનકાદિ મુનિઓ કહે છે કે હે મુનિ, એક સમયે ભગવાન શંકરને વિહાર કરવાની ઈચ્છા થઈ, ત્યારે તે પાર્વતી અને ગણોને સાથે લઈને પોતાના નિવાસભૂત કૈલાસ પર્વત પરથી ચાલીને કાશીપુરીમાં આવ્યા. એમણે એ પુરીને પોતાની રાજધાની બનાવી અને ભૈરવ નામના વીરને એનો રક્ષક નિયુક્ત કરી દીધો. પાર્વતીજી સાથે રહેતા એ ભક્તજનોને સુખ આપનારી અનેક પ્રકારની લીલાઓ કરવા લાગ્યા. એક દિવસ જ્યારે શિવ મંદરાચલની પૂર્વ દિશામાં બેઠા હતા, એ સમયે ગિરિજાએ ક્રીડાવશ એમના નેત્રો બંધ કરી દીધા. જ્યારે પાર્વતીએ ભગવાન હરના નેત્ર ઢાંકી દીધા, ત્યારે નેત્રો બંધ થઈ જવાના કારણે ક્ષણભરમાં જ ઘોર અંધારું ફેલાઈ ગયું. પાર્વતીના હાથનો મહેશ્વરના શરીરને સ્પર્શ થતા શંભુના લલાટમાં સ્થિત અગ્નિથી સંતપ્ત થઈને મદજળ પ્રગટ થયું. જળના થોડા ઘણા બિંદુઓ ટપકી પડ્યા. એ બિંદુઓએ એક ગર્ભનું રૂપ ધારણ કરી લીધું. એનાથી એક એવો જીવ પેદા થયો જેનું મુખ વિકરાળ હતું. તે અત્યંત ભયંકર, ક્રોધી, કૃતઘ્ન, જટાધારી મનુષ્યથી ભિન્ન અને સુંદર વાળ ધરાવતો હતો. એના કંઠથી ઘર ઘર અવાજ પેદા થઈ રહ્યો હતો. તે ક્યારેક ગાતો, ક્યારેક હસતો અને ક્યારેક રડતો હતો. એ અદ્ભુત દ્રશ્યવાળા જીવના પ્રાગટ્યથી શિવજી મંદ સ્મિત કરીને પાર્વતીજીને કહેવા લાગ્યા કે હે પ્રિય, મારા નેત્રને ઢાંકીને તમે જ આ કર્મ કર્યું છે, પછી તમે એનાથી ડરી શા માટે રહ્યા છો? શંકરજીના વચન સાંભળીને ગૌરી હસી પડ્યા. એમના નેત્રો પરથી એમણે પોતાના હાથ હટાવી લીધા.
અને અંધકારથી ઉત્પન્ન થયો હોવાને કારણે એ અંધ પણ હતો. ત્યારે આવા પ્રાણીને પ્રગટ થયેલું જોઈને ગૌરીએ મહેશ્વરને પૂછ્યું કે હે ભગવાન, મને સાચે સાચું કહો કે આપણી સામે પ્રગટ થયેલ આ પ્રાણી કોણ છે? કયા નિમિત્તે આનું નિર્માણ કર્યું? આ કોનો પુત્ર છે? ત્યારે શિવશંકર મહેશ્વરે કહ્યું કે જ્યારે તમે મારા નેત્રો ઢાંકી દીધા હતા એ જ સમયે આ પ્રચંડ પરાક્રમી પ્રાણી મારા પરસેવાથી પ્રગટ થયું. એનું નામ અંધક છે. તમે જ એને પ્રગટ કરનારા છો. સ્વામીના આવા વચન સાંભળીને ગૌરીનું હૃદય કરુણાર્દ્ર થઈ ગયું. એ પોતાની સખીઓ સહિત અંધકની પોતાના પુત્રની જેમ વિવિધ પ્રકારના ઉપાયો દ્વારા રક્ષા કરવા લાગ્યા. ત્યારબાદ શિશિર ઋતુ આવતા દૈત્ય હિરણ્યાક્ષ પોતાની કામનાથી વનમાં આવ્યો, કેમ કે એની પત્નીએ સંતાન અર્થે તપશ્ચર્યા માટે પ્રેરિત કર્યો હતો. એ કશ્યપ નંદન હિરણ્યાક્ષ વનનો આશ્રય લઈને પુત્ર પ્રાપ્તિ માટે ઘોર તપ કરવા લાગ્યો. મહેશ એની તપસ્યાથી પ્રસન્ન થઈને એને વરદાન આપવા માટે ચાલ્યા અને એ સ્થળ પર જઈને હિરણ્યાક્ષને કહેવા લાગ્યા કે હે દૈત્યનાથ, હું વરદાન દેનાર શિવશંકર છું. તારી જે અભિલાષા હશે એ સર્વ હું તને પ્રદાન કરીશ. દૈત્યરાજ હિરણ્યાક્ષ પ્રસન્ન થયો. એણે ગિરીશના ચરણોમાં નમસ્કાર કરીને સ્તુતિ કરી અને કહેવા લાગ્યો કે હે ભાલચંદ્ર, મારે ઉત્તમ પરાક્રમ સંપન્ન તથા દૈત્યકુળને અનુરૂપ કોઈ પુત્ર નથી, માટે મેં અનુષ્ઠાન કર્યું છે. મારે પરમ બળશાળી પુત્ર જોઈએ છે, એ આપો. પરમ કૃપાળુ શિવશંકર એને કહેવા લાગ્યા કે તારા ભાગ્યમાં તારાથી ઉત્પન્ન થનાર પુત્ર નથી લખાયો, પરંતુ હું તને એક પુત્ર આપું છું. મારો એક પુત્ર છે જેનું નામ અંધક છે. એ તારા જેવો જ પરાક્રમી અને અજય છે. આમ કહીને ત્રિપુરારી શિવશંકરે પ્રસન્ન થઈને હિરણ્યાક્ષને તે પુત્ર આપી દીધો. પુત્ર પ્રાપ્ત કરીને દૈત્ય પરમ પ્રસન્ન થયો. એણે રુદ્રની પૂજા કરીને પ્રદક્ષિણા કરી અને પછી તે પોતાને રાજ્યમાં ચાલ્યો ગયો. પ્રચંડ પરાક્રમી દૈત્ય સંપૂર્ણ દેવતાઓને જીતીને આ પૃથ્વીને પોતાના દેશ રસાતલમાં ઉઠાવીને લઈ ગયો.
દેવતાઓ, મુનિઓ અને સિદ્ધોએ પરાક્રમી વિષ્ણુની આરાધના કરી. ભગવાન વિષ્ણુ યજ્ઞમય વિકરાળ વરાહમય શરીરને ધારણ કરીને પાતાળ લોકમાં ગયા. ત્યાં એમણે સેંકડો દૈત્યોને વજ્ર જેવા કઠોર પાદ પ્રહારથી નિશાચરોની સેનાને મારી નાખી. ત્યાર પછી વિષ્ણુજીએ કરોડો સૂર્ય સમાન પ્રકાશમાન સુદર્શન ચક્રથી હિરણ્યાક્ષના પ્રજ્વલિત મસ્તકને કાપી લીધું. દુષ્ટ દૈત્યોને સળગાવીને ભસ્મ કરી દીધા. આ જોઈને દેવરાજ ઇન્દ્રને ખૂબ જ પ્રસન્નતા થઈ. એમણે એ અસુર રાજ્ય પર અંધકને અભિષિક્ત કરી દીધો. આ રીતે વરાહ રૂપધારી વિષ્ણુ દ્વારા અસુરરાજ હિરણ્યાક્ષના માર્યા જવાથી સમસ્ત દેવ, મુનિ તથા અન્ય બધા જ જીવો સુખી થઈ ગયા. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી આ અંધકની કથાને આગળ લઈ જશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.